જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ખડની ભાઈ દવા મારી દીધી તો આપણે જોઈ લ્યો રિઝલ્ટ. ક્યાંય ખડનું છોટું છે નહીં. અને ભાઈ સેજ ગારો છે તો એ મીંદડા ચાલુ કર્યા. અને આજ ભાઈ ટ્રેક્ટરની હવે તાકાત છે ને પૂરેપૂરી માપી લેવાની છે, કેમ કે પાંચ મીંદડા હાલતા કર્યા છે. જોઈ લો, પછી માથે મૂક્યો પાણો અને ગારો છે. આજ ટ્રેક્ટરની ખબર પડી જાય. બાકી જોઈ લે બધા બે ખેતરમાં, બધે ખેતરમાં દવા સેટલ છે આપણે. રિઝલ્ટ બહુ સારામાં સારું, જોરદાર. હેમુરી ને બેહમુરી બધું સાફ આવ. જોઈ લે લાંબા પાન હળી ગયું થડમાંથી, લાંબા પાન વાળું. હેમુરી ભાઈ એવડી એવડી હતી, એ હળી ગઈ. જોઈ લ્યો, હવે સાફ થઈ ગયું. નવી પાળું નથી થતી, બધી પાળું હળેલી છે. ટોટલી ખડ મરી ગયો. મીંદડા હાકીને ભાઈ કાલ પાછી બેલી બેલી હાલતી કર્યું. અને અહીંથી એટલામાં ભાઈ એટલી જોઈલ ભરાય ને એમાં થોડાકમાં ગારો પડે. ગારો જો કે આખામાં છે, અહીં થોડોક વધારે પડે છે, એટલે કંઈક કંઈક આમાં લીપ લઈ લેવી છે, વધારે પડે, નકર ગારો ભરી દે છે ટ્રેક્ટર આખું. બાકી ચોખ્ખું થઈ ગયું, વાંધો ના આવ્યો દવાનો, કામ કરી ગયું જાવું. થડમાંથી જ છે ને હળી જાય છે. અને દવાનો વીડિયો ભાઈ આપણે નાખેલો હે, કા બે ચાર દી બે દી પહેલાં નાખેલો હે, કમ્પ્લીટ આવ. અને ખાસ કંઈ માંડવીને નડી નથી, હજી માંડવીનો કોર બંધ થયો નથી, નવો કોર ચાલુ જ છે જોઈ લ્યો. અને ફૂટનો કોર ચાલુ જ છે, એટલે ખાસ માંડવીને કંઈ નડતી નથી. બહુ સારું રિઝલ્ટ છે. બાકી છેલ્લે ભાઈ જે થાય અત્યારે સારી છે, પછી જે થાય. ટ્રેક્ટરને ભાઈ તાણ પડે છે જોરદાર. અહીંયા પાણી આવે કહેવાનું આવતું હોય આમાં ક્યાંક પતરામાંથી. હાલો ભાઈ મંડી હાંકવા, કેમ કે શેઠ વાંચી લીધું છે. એક એક હાર લેતા આવી, ચાર હારું લેતા આવી, ચાર હારું મૂકતા આવી. પાછું આ એકવાર વાં પૂગી જાય ને પછી વાંધો નહીં આવે, કેમ કે પાછા છે ને ત્રણ પાટલા જ હાંકવાના રહે. આજુ કે પાંચ પાટલા હાલે અને સહેજ ગારો છે. પાછા રિટર્ન થવું ને તો અહીં તો ગારો થોડોક ઓછો પડી જાય, જો રેડા નહીં આવે તો. અને રેડા આવીએ તો તો એની પોઝિશન રહે. અને આમાં જોઈ લ્યો ભાઈ ગારો છે ને કંઈક કંઈક ભરાઈ જાય તો કંઈક કંઈક કાઢવો પડે છે, કોઈ પાણો હલવાઈ જાય આમાં એટલે.
બાકી બની જાય છે આમ એક ધારો હવે કાયદેસર. બેલી હાલી ગયું એવું થઈ ગયું. મીંદડાનો ભાઈ ટોરે ઉપડી જાય અને કદાચ ને હવામાં વરસાદ આવે ને તો બેલી હાલી ગઈ ને એવું થઈ ગયું. કેમ કે ખડ ઝીણું ઝીણું હોય તો દાટી દે આ રીતનું. હજી તો આપણે ત્રણ ત્રણ ખીલા જ નાખેલા આમાં. પાંચ પાંચ ખીલા હોય ને તો હવે એકદમ કમ્પ્લીટ થતું જાય. તો ત્રણ આપણે પાંચ કર્યા, ત્રણમાંથી ત્રણ હતા ને એમાંથી પાંચ કરી નાખ્યા. બાકી ભાઈ હજી ધીરે ધીરે ક્યાંક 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 ટ્રેક્ટરો હાલે છે, બહુ તો નથી હાલતા, કેમ કે હજી ગારા બહુ છે ને પાછી હવે દવાઓ છાંટેલી છે એટલે ખાસ કોઈ ઉતાવળ કરતા નથી કોઈ. તો ભાઈ હાલો મંડી હાંકવા, તમે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. મીંદડા ભાઈ પૂરા કરી લીધા આપણે, વાગી ગયા હાથ. જાંબુડા જો કેટલા નીચે ભાઈ થર થઈ ગયો જાંબુડાનો આખામાં અને એકદમ કમ્પ્લીટ થઈ ગયો. બેલી હાલી ગઈ ને એવું ખેતર કરી દીધું, ખાલી મીંદડા હાકે હાકીને. હવે આમાં પાછી કાલ કે પરમથી બેલી આવી જાય એટલે કામ કમ્પ્લીટ પૂરવાનું એકદમ ઓકે હાવ. અને વરાપભાઈ થઈ ગઈ છે જોરદાર જ. બાકી બીજો કંઈ આમાં કરવાનું છે નહીં. એકવાર બેલી હાલી જાય ને કામ કમ્પ્લીટ. આ કોઈ ખડ છે ને એવું કહીએ. બાકી મીંદડા આપણે છે ને થોડાક ઘાટા અને વજનવાળા માર્યા, કમ્પ્લીટ થઈ ગયું કાયદેસરનું. અહીંથી વાહુંદી ભાઈ આપણે છે ને બાર વાગે હાલતું કર્યું હતું, સાત કલાક થઈ મીંદડા મીંદડા નખોડિયા ઘણું બધું કહીએ. હાવ કમ્પ્લીટ બની ગયું કાયદેસર હાવ. કાલે ભાઈ હવે ચાલુ થાય બીજું ખેતર છે ત્યાં હજી મીંદડા હાંકવાના. બે ખેતરમાં મીંદડા હાંકવા જશે, બીજામાં તો ડાયરેક્ટ હાલી જાય. બેલિયું લક્કડ બે ખેતરમાં મીંદડા હાંકવા જોઈએ, કેમ કે આમાં હે ને પહેલાં આપણે ગારામાં હાથી હાંક્યું હતું ને તે ટોરાઈ ગયું તો તે આજુ ખેર બેલિયું બે હતી નથી. જાંબુડાની ભાઈ વાત કરતો હતો ને, નીચે ભાઈ હાવ થર થઈ જાય એટલા આવી પડ્યા હતા. વાયુ ભાઈ ભરાઈ ગયું માથે. વરસાદ થોડો થોડો હે પણ તો વાયુ ભરાઈ ગયું તાજી તેલ જેવી.
ખાલી ભાઈ એક વાર મીંદડા જ ફેરવા. મીંદડાનો ભાઈ આ ફાયદો છે. હજી આપણે ત્રણ ત્રણ રાખી નાખ્યા, બાકી આમાં પાંચ પાંચ પૂરી નાખ્યા હોય ને તો તો તમારે આમ કાયદેસર એમ થાય બેલી હરખી ગાળા એના ફિટ કરી અને પછી તો કમ્પ્લીટ થઈ જાય એક જ ફેરામાં. પછી બેલી ખાલી હાંકવી એવું જ હોય, બાકી લાંબુ પછી એમાં કંઈ રહે નહીં. ખડ ભાઈ અમુક પાડી નાખે, અમુક દાટી નાખે, એવું કરી નાખે. અને મીંદડાનું કામ આપણે જોરદાર લાગ્યું. લાકડા ભાઈ આપણે અહીંયા હવે તો અત્યારે નહીં, પણ માંડવી મોટી થાય એટલે પીળો છે સ્ટોક, ફરતા પાર આવે મારી દે હું અને વાયરનો રાઉન્ડ મારી દે હું એક. ભાઈ ત્રાહિયા હોય ને એટલે રહી જતા હોય થોડા ઘણા, કેમ કે ત્રાહા ખેતર હોય એના હાટું. બાકી આંબા બાંબાને હવે જામફળી વળી કોરાય છે, લીંબુડી આંબા તો હવે કોર તો કરે છે. આને શું થયું હોય, આ એક હુકાય છે પાંદડા. બાકી ભાઈ વરાપ માંડ આવી છે, ધમધોકાર જેવો બધે હાથીઓ હાલે. આજ તો ભાઈ ઘણા હાલતા થઈ ગયા બપોર પછી. બપોર પહેલાં નહોતા હાલતા, બપોર પહેલાં આપણે ટ્રાય કરી હતી પણ નહોતું હાલ્યું, ગારો કેવરાવતું હતું. બપોર પછી ચાલુ કર્યું. અને સૈયા ભાઈ જતા નથી, કેમ શું થયું હોય, દવા છાંટી પણ સૈયા નથી ગયા, બાકી બધું વયું ગયું. તો ભાઈ સૈયાની કોઈ દવા હોય તો કમેન્ટમાં કહેજો. બાકી ખેતર આખું ભરાઈ ગયું હવે માંડવીનું, પચીસ દીની થઈ માંડવી, ગિરનાર ચાર. ને ભાઈ હવે દી આથમવાનો ટાઈમ થઈ ગયો છે તો નીકળી જાય ઘરે. અને આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.